મહેસાણા જિલ્લા કક્ષાના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી જોટાણા ખાતે કરાશે. સાથે મહેસાણાની જનતાને કલેક્ટર દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણીની ભાગરૂપે શુભકામનાઓ પાઠવી. મહેસાણાના મુખ્ય સ્મારકો તથા સરકારી કચેરીઓ તથા રાજમહેલને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું. સ્વતંત્રતા પર્વની ઉજવણીની તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિની ઉપસ્થિતિમાં રિહર્સલ સંપન્ન. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરાશે. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની જિલ્લા કક્ષાની ઉજવણીનું વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને જોટાણા શ્રીરામ સર્વ વિદ્યાલય ખાતે આયોજન કરવામાં આવ્યું છે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા કક્ષાના આ ઉજવણીને ધ્યાને રાખી કાર્યક્રમના સ્થળે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. જિલ્લા કક્ષાની ઉજવણીની આખરી તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટરની એસ કે પ્રજાપતિની અધ્યક્ષતામાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીનું રિહર્સલ કરાયું હતું. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી જોટાણા શ્રીરામ સર્વ વિદ્યાલયના કેમ્પસમાં આંગણે યોજાયું હતું, જેનું જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, જિલ્લા પોલીસ અધિક્ષક તરુણ દુગ્ગલ, નિવાસી અધિક કલેક્ટર જે કે જેગોડાની અધ્યક્ષતામાં પરેડ, ધ્વજવંદન કાર્યક્રમ અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. જોટાણા ખાતે પંદર ઓગસ્ટના રોજ આરોગ્ય કેન્દ્ર જોટાણા ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જે અંગે પણ વિગતે તૈયારી મુદ્દે સંબંધિત અધિકારીઓને સૂચિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જોટાણા તાલુકાની સહિત જિલ્લાની શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત, ગરબા અને સહિતની વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. રમીલાબેન ભાવસાર, મહેસાણા.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. હું છું આપનો જયદેશી ચાવડા, એડવોકેટ, મહેસાણાથી. સૌથી પહેલાં તો આપના તમામ દર્શકોને મારા સ્વાતંત્ર્ય દિવસના માટે ખૂબ ખૂબ શુભે- શુભેચ્છાઓ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણે આઝાદ થયા, જેના અંદર આપણા હજારો લાખો સ્વતંત્ર સેનાનીઓ એ વખતે બલિદાન આપ્યા અને પોતાના સર્વોચ્ચ બલિદાનથી આપણને આઝાદ રહી શકીએ અને આપણું પોતાનું બંધારણ હોય, લોકશાહી હોય, એના માટે એમણે સર્વોચ્ચ બલિદાન આપ્યા. એ તમામ દિવંગતોને મારા સત સત નમન અને આપ સર્વેને શુભેચ્છાઓ. પરંતુ આપણે જોઈએ તો આપણે ધોળા અંગ્રેજોથી તો આઝાદ થઈ ગયા, પરંતુ કાળા અંગ્રેજોથી આઝાદ ક્યારે થશે? ક્યારે ગુજરાતનો આત્મા જાગશે? કાળા અંગ્રેજો એટલે વ્યાજખોરો, કાળા અંગ્રેજો એટલે અનાજ ચોરો, કાળા અંગ્રેજો એટલે વોટ ચોરો.
આ તમામ જોઈએ તો કાળા અંગ્રેજો જોઈએ તો ભૂમાફિયાઓ, કાળા અંગ્રેજો જોઈએ તો આપણી બહેન દીકરીઓ અત્યારે રાત્રે ફરી નથી શકતા. એ લોકોની ગુનાખોરીના કારણે, એ લોકોના બુટલેગરોના કારણે, અત્યારે ડ્રગ્સ એડિક્ટના કારણે આપણી મહિલાઓ સુરક્ષિત નથી. આપણા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જાય છે તો પરીક્ષા સુધી કેન્દ્ર સુધી પહોંચે, પરંતુ પરીક્ષાના એ પરીક્ષા લેવાશે કે નહીં લેવાય એ નક્કી નથી, કારણ કે ગમે ત્યારે પેપર ફૂટી જાય. આ તમામ સંજોગોમાં જોતા આપણે આ કાળા અંગ્રેજોના આપણે ગુલામ થઈ ગયા છીએ. તો પરમ કૃપાળુ પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ છીએ કે ગુજરાતનો આત્મા જાગે અને આપણો દેશ, આપણું ગુજરાત સ્વતંત્ર થાય આ કાળા અંગ્રેજોથી. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિવસ આપણે મહેસાણા ખાતે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ છે એ જોટાણા ખાતે આપણે આયોજન કર્યું છે અને ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો છે. સમગ્ર તાલુકાઓમાં પણ એ જ રીતે તાલુકા કક્ષાના કાર્યક્રમ ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવશે. જે રીતે આપણે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ કર્યો એ જ પ્રમાણે તાલુકાના કાર્યક્રમો ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવશે. આપણે જાણીએ છીએ કે આપણને જે મહામૂલી આઝાદી મળી એ એના ઓગણએંસીમો આપણો પર્વ છે. એ નિમિત્તે મહેસાણા જિલ્લાના સૌ નગરજનોને, સૌ ગ્રામ્ય વિસ્તારના પણ સૌ નગરજનોને જિલ્લા વહીવટીતંત્ર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે સાથે આપણા જે આઝાદીની સ્વતંત્રતા મેળવવા માટે જે કંઈ શહીદોએ, સ્વાતંત્ર્ય સેનાનીઓએ પોતાનું યોગદાન અને બલિદાન આપ્યું છે એને આપણે આ તબક્કે યાદ કરીએ, એ સાથે હું શુભેચ્છા પાઠવું છું.